Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વિડિયો વ્યાખ્યાનમાં આપ સૌનું સ્વાગત છે. હું Doctor Ishani Patel, Humanities and Social Science Department Assistant Professor, સમાજ કાર્ય વિષય. આજનું આ જે લેક્ચર છે એ બેચલર ઓફ સોશિયલ વર્કના વિદ્યાર્થીઓના સત્ર 1ના વિદ્યાર્થીઓ માટે છે. પેપર નંબર 101, સમાજ કાર્યનો મૂળભૂત પરિપ્રેક્ષ્ય. એકમ 8, ગાંધીજીની સમાજકાર્ય સંદર્ભે વિચારધારા, મુક્ત અર્થતંત્ર, માનવતાવાદી, સમાજવાદી અને લોકતાંત્રિક વિચારધારા. આ એકમના હેતુઓ જાણી લઈએ. ભારતીય સમાજ કાર્યમાં ગાંધી વિચારધારાની અસરોની સમજ પ્રાપ્ત કરવી. મુક્ત અર્થતંત્ર, માનવતાવાદી, સમાજવાદી અને લોકતાંત્રિક વિચારધારાના સંદર્ભે ગાંધી વિચારને સમજવું. આપણે સૌ સમાજ કાર્યનો ઇતિહાસ જ્યારે જાણીએ છીએ, તમે લેક્ચર પણ જોયું હશે ત્યારે તમને ખ્યાલ આવ્યો હશે કે સમાજ કાર્યનો ઉદ્ભવ અને વિકાસ જે છે એ પશ્ચિમી દેશોમાં થયો છે. એટલે કે એનો ઉદ્ભવ ઇંગ્લેન્ડમાં થયો છે અને એનો વિકાસ અમેરિકામાં થયો છે. અને ત્યારબાદ ધીરે ધીરે 19મી સદીમાં દુનિયાના અલગ અલગ જે દેશો છે એ દેશોમાં સમાજ કાર્યને અપનાવવામાં આવ્યો. લગભગ 1960ની આસપાસ જ્યારે સમાજ કાર્ય અન્ય દેશોમાં જે છે અપનાવવામાં આવ્યો ત્યારે સમાજ કાર્યની જે જરૂરિયાત છે એ જે તે દેશની સ્થિતિ, એના સંજોગો અને એની સંસ્કૃતિને અનુરૂપ કરવાની જરૂરિયાત સમજાઈ. કારણ કે જે પ્રેક્ટિસના જે સમાજ કાર્યના જે મોડલ વિકસ્યા છે એ સંસ્કૃતિ જે છે એ અમેરિકન સંસ્કૃતિ અને ઇંગ્લેન્ડની સંસ્કૃતિને અનુરૂપ જે છે મોડલ વિકસ્યા હતા. અને એટલા માટે જે તે દેશની જે સ્થિતિ છે, એના સંજોગો છે, એને અનુરૂપ જે છે કે સમાજ કાર્યની પ્રેક્ટિસ થવી જોઈએ, એ કોન્સેપ્ટ જે છે એ જે તે દેશોમાં ધીરે ધીરે સમાજ કાર્યમાં ના જ્ઞાનમાં વિકસવા લાગ્યો.
અને ભારતમાં સમાજ કાર્ય જે ઉદ્ભવ્યો અને એનો જે વિકાસ થયો એના પરિપ્રેક્ષ્યમાં જ્યારે આપણે જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે એમાં ગાંધીવાદી જે વિચારસરણી છે, ગાંધીવાદ જે છે એનો પણ જે છે કે પ્રભાવ આપણને જોવા મળે છે. ગાંધી વિચારધારાનું ભારતના સમાજ કાર્યમાં શું મહત્ત્વ છે એને પણ સમાજ કાર્યના વિદ્યાર્થી તરીકે આપણે સમજવું જોઈએ. ગાંધીજીની જે અલગ અલગ વિચારસરણીઓ છે એ સંદર્ભે શું એમના અભિપ્રાયો, એમના વિચારો હતા, એમનું શું પ્રદાન હતું, એને પણ સમજીને સમાજ કાર્ય જે છે ભારતમાં જે થાય છે એના સાથે એનું જોડાણ શું છે એનો ખ્યાલ આપણે આ એકમમાં પ્રાપ્ત કરી શકીશું. સર્વોદય અને ગાંધી વિચાર, આ જે સમજણ જે છે સમાજ કાર્યના વિદ્યાર્થીઓમાં હોય એ જરૂરી છે. સર્વોદય અંગે ગાંધી શું માનતા હતા, આ વિચાર કેવી રીતે આવ્યો, આના વિશે આપણે જ્યારે વાંચીએ છીએ એમની પુસ્તક જે એમની આત્મકથા છે એમાં ખ્યાલ આવે છે કે અનટુ this last રસ્કિનનું જે પુસ્તક જે છે એમના હાથમાં આવ્યું અને પછી આ પુસ્તક વાંચ્યા પછી જે આખો એમનો અભિગમ જે છે સમાજને જોવાનો, સમાજ માટે કામ કરવાનો, એ આખો બદલાયો અને સર્વોદયનો આખો ખ્યાલ જે છે એમને એમના કાર્યોમાં પણ જે છે કે આપણને એની ઝાંખી આપણને જોવા મળે છે. સર્વોદય જે છે એટલે શું? તો સમાજના જે દરેક વર્ગો છે એ દરેક વર્ગોનો ઉદય. આપણે આ સોશિયલ વર્કના સ્ટુડન્ટ તરીકે સમાજમાં જે જુદા જુદા સ્તરો છે, સામાજિક સ્તરીકરણ છે, એનો ખ્યાલ હોવો જોઈએ. અલગ અલગ સ્તરો જે છે એ સ્તરોની શું સમાજ ઉપર અસર થાય છે, જેમ કે વર્ગ અસમાનતા છે, જાતિગત અસમાનતા છે, જ્ઞાતિગત અસમાનતા છે, લિંગ અસમાનતા છે. આ અસમાનતાઓ સમાજને જે છે કે અસમાનતાના કારણે કેટલાક પ્રશ્નો ઊભા થાય છે અને એ વર્ગ જે છે એ વર્ગને આગળ આવવાની, વિકસવાની જે તકો છે એ તકો કેટલીક વખતે મળતી નથી અથવા તો એ લાભથી તેઓ વંચિત રહી જતા હોય છે. તો સર્વોદયમાં જે ગાંધીની વાત છે એ છે કે સર્વસમાવેશી અભિગમ, બધાને જે છે કે પૂરતી તક અને બધા જે છે એને સાથે લઈને ચાલવાની વાત, સૌને સમાન તક મળવી જોઈએ વિકસવા માટેની. અને ખાસ કરીને જે છેવાડે પડેલા જે લોકો છે, જેને સીમાંત આપણે કહીએ છીએ અથવા તો જેમને જે તકથી વંચિત રહી ગયા છે, જેમને લાભ સુધી પહોંચાડવામાં પૂરતી મદદ મળી નથી અથવા તો તેઓ લાભ સુધી પહોંચી શકતા નથી, એ વર્ગને મદદ કરવાની વાત સર્વોદયની અંદર એમને મૂકી છે. અને ખાસ કરીને એમને જે કાર્યો રચનાત્મક કાર્યો આપ્યા આપણા દેશની અંદર, 18 રચનાત્મક કાર્યો જે એમને સૂચવ્યા, એ 18 રચનાત્મક કાર્યો જે છે એના પાછળ જે છે કે સર્વોદયની વાત, આખો અભિગમ જે છે એ રચાયેલો છે કે જે પણ અસ્પૃશ્યતા નિવારણ છે કે જાતિગત કે જ્ઞાતિગત અસમાનતા છે કે ઘણા બધા સામાજિક કુરિવાજો છે અથવા તો જે બીમાર જે વર્ગ છે એની રક્તપિત્તના દર્દીઓના વિકાસની વાત એમણે કરી છે. તો આ બધી જ વાતો જે છે રચનાત્મક કાર્યક્રમોમાં એમણે મૂકી છે અને એ જે વર્ગો છે એ વર્ગોના હિત માટે, એમના માટે કામ કરવાની વાત રચનાત્મક કાર્યક્રમોમાં મૂકી છે. એટલે સર્વોદયનો આખો અભિગમ જે છે ગાંધી વિચારને સ્પર્શે છે અને ગાંધી વિચારમાં જે સર્વોદયની વાત મૂકી છે, સોશિયલ વર્ક પણ આપણે જ્યારે આપણે સમાજ કાર્યની અંદર જ્યારે કામ કરીએ છીએ ત્યારે આપણને ખ્યાલ છે કે આપણે એ વર્ગો માટે ખાસ કામ કરતા હોઈએ છીએ સમાજની અંદર કે જે સમાજમાં એ વર્ગો જે છે એ વર્ગોને મદદ પહોંચી શકી નથી, એમની જરૂરિયાત સંતોષાઈ નથી અને એમને મદદની જરૂર છે. મુક્ત અર્થતંત્ર સંદર્ભે ગાંધીના વિચારો શું છે અને સમાજ કાર્યમાં એનો કેવી રીતે પ્રભાવ પડે છે એને પણ આપણે સમજવો પડે. મુક્ત અર્થતંત્ર એટલે શું? તો મુક્ત અર્થતંત્ર એટલે કે એવું અર્થતંત્ર કે જેમાં બજારના બળો જેમ કે પુરવઠા અને માંગણી મુક્તપણે કામ કરે અને જેમાં સરકારનો હસ્તક્ષેપ જે છે એ ઓછામાં ઓછો હોય. એટલે આ જે પ્રકારનું અર્થતંત્ર છે એમાં વ્યાપારિક અને વ્યક્તિગત આર્થિક જે પ્રવૃત્તિ છે એમાં છૂટછાટ હોય છે. પણ ગાંધીના જે વિચારો છે મુક્ત અર્થતંત્રના સંદર્ભે એ થોડાક અલગ છે. એમને જે વાત કરી છે આ સંદર્ભે એમાં એમને આર્થિક અને નૈતિક બાબતો ઉપર વધારે ભાર મૂક્યો છે અને એ અર્થવ્યવસ્થા ઉપર એમનું વધારે ભાર છે કે જેમાં જે છે કે હિંસક પ્રવૃત્તિઓને અવકાશ ના હોય, એટલે કે આર્થિક પ્રવૃત્તિ અહિંસાના પાયા ઉપર રચાયેલી હોય એ વાત એમને મૂકી છે અને જે મુક્ત અર્થતંત્ર કરતાં જરાક જુદી છે. કારણ કે કેટલીક વખતે મુક્ત અર્થતંત્રના કારણે, મૂડીવાદી અર્થવ્યવસ્થાના કારણે એવું બને છે કે એક વર્ગ જે છે એ એક વર્ગનું પોષણ વધારે થાય છે અને જે બીજો વર્ગ છે એ વર્ગ જે છે એનું શોષણ થવાની શક્યતાઓ વધી જાય છે અને એ થવાના કારણે અસમાનતા જે છે, ઇમ્બેલેન્સ જે છે સમાજની અંદર એ વધે છે, તો જેના કારણે શોષણ વધે છે. અને ગાંધી એવું માને છે કે શોષણ જે છે હિંસાનું સ્વરૂપ છે, એટલે આ જે છે અર્થતંત્ર એનો એમને વિરોધ કર્યો છે. એમને એવું કહ્યું છે કે જેમાં સમાનતા થાય એ પ્રકારનો આર્થિક વિકાસ સમાજની અંદર થવો જોઈએ.
અને આના માટે એમને ઘણા બધા જે કાર્યો કર્યા છે એમાં જે મહત્ત્વની વાત જે છે એ છે ગ્રામીણ સ્વનિર્ભરતાની. અને એમાં એમને ખાસ કરીને ગૃહ ઉદ્યોગો જે છે વિકસવા જોઈએ ગામડામાં, ગામ જે છે એ સ્વનિર્ભર બને, સ્વાવલંબી બને, એના ઉપર ભાર મૂક્યો છે. ગાંધી જ્યારે દક્ષિણ આફ્રિકાથી 1915માં ભારતમાં આવ્યા ત્યારે સૌથી પહેલું જે મહત્ત્વનું કામ જે એમણે ભારતમાં આવ્યા પછી જે કર્યું છે એ ભારત ભ્રમણનું કર્યું છે. અને ગોપાલ કૃષ્ણ ગોખલે જે છે એમના જે છે કે સૂચનથી ભારત ભ્રમણ જ્યારે એમને કર્યું ત્યારે એમને આપણા દેશની સામાજિક પરિસ્થિતિ, આપણા દેશની આર્થિક પરિસ્થિતિ, રાજકીય પરિસ્થિતિ એનો એક ખ્યાલ જે છે કે પ્રાપ્ત થયો કે આપણા દેશમાં રાજકીય પરિસ્થિતિ શું છે, આર્થિક પરિસ્થિતિ શું છે. એક વર્ગ એવો છે કે જેના પાસે પુષ્કળ સંપત્તિ છે, ધન છે, અને એક વર્ગ એવો છે કે જેના પાસે પહેરવા માટે કપડાં પણ નથી, ખાવા માટે ખોરાક પણ નથી. તો આટલી ભયંકર પ્રકારની અસમાનતા એમને આપણા દેશમાં જોઈ અને એ અસમાનતાને દૂર કેવી રીતે કરી શકાય, તો એટલા માટે થઈને એમને જે છે કે મહત્ત્વની વાત જે ખાસ કરી છે એ છે કે ગ્રામીણ જે સમુદાયો છે એમને સ્વનિર્ભર બનાવવાની વાત, સ્વાવલંબી બનાવવાની વાત, નાના નાના જે ઉદ્યોગો છે, ગૃહ ઉદ્યોગો છે એમને બેઠા કરવાની વાત જે છે એમને ખાસ મૂકી છે, જેથી કરીને આર્થિક અસમાનતા ઉપર રોક લાગી શકે. એમાં એમણે બહુ જ મહત્ત્વની વાત જે છે મુક્ત જે અર્થતંત્ર છે એનાથી જરાક જુદું એમના ખ્યાલોમાં દેખાય છે, એ છે કે એમને યંત્રના સ્થાને શ્રમને મહત્ત્વ આપ્યું છે. એટલે એમણે યંત્રનો વિરોધ કર્યો છે એવું નથી, પણ યંત્રનો વિવેકપૂર્વકનો ઉપયોગ, યંત્રનો આધીન વ્યક્તિ ના થઈ જાય એના ઉપર ભાર મૂક્યો છે અને એનો વિવેકપૂર્વક ઉપયોગ કરીને આર્થિક વ્યવસ્થામાં વિકાસ કેવી રીતે થઈ શકે, લોકો અર્થ ઉપાર્જનની પ્રવૃત્તિઓ સાથે કેવી રીતે જોડાઈ શકે અને આર્થિક સમાનતા કેવી રીતે સમાજમાં થઈ શકે એની વાત એમાં મૂકી છે. એની ખાસ જે વાત છે એ આપણને સમાજ કાર્યકર તરીકે સમજવી જરૂરી છે. એટલે આમ જે છે કે ગાંધીયન અર્થતંત્ર જે છે એમાં એમને મુક્ત અર્થતંત્ર જે છે એમાં થોડુંક એમના વિચારો જે છે અલગ છે. એમાં ખાસ વાત જે છે કે આર્થિક વ્યવસ્થા સમાનતા માટે હોય, નહીં કે અસમાનતા માટે, કારણ કે અસમાનતા એ સમાજમાં બીજા બધા પ્રશ્નોને નોતરે છે. માનવતાવાદ અંગે ગાંધી વિચાર અને એનું સમાજ કાર્યના સાથેનું જોડાણને પણ આપણે સમજવું રહ્યું. ગાંધીએ જે કામ કર્યા છે એમાં આપણને માનવતાવાદી દ્રષ્ટિકોણ એમના દરેકે દરેક કાર્યો અને એમની દરેકે દરેક પ્રવૃત્તિઓમાં જોવા મળે છે. એમની જે વાત છે એમાં માનવ સેવા જે છે એમાં એમને પ્રાથમિકતા આપી છે માનવ સેવાને, અને માનવ મૂલ્યો જે છે એ માનવ મૂલ્યોને મહત્ત્વ આપ્યું છે જે સમાનતા તરફ જે છે સમાજને લઈ જાય.
એમના જે કાર્યો છે એમાં મુખ્ય બે મૂલ્યો આપણને બહુ જ મહત્ત્વના જોવા મળે. એક જે છે એ છે નૈતિક અને બીજું છે એ આધ્યાત્મિક, અને એ બંનેમાં આપણને માનવતાવાદી અભિગમ જે છે જોવા મળે છે. એમને સમાજનો જે પુનઃનિર્માણ, સમાજમાં જે પ્રશ્નો છે, સમાજમાં જે કુરિવાજો છે, એ કુરિવાજોને દૂર કરવા માટે અહિંસક રીતે જે છે કે સમાજની નવરચના કેવી રીતે થઈ શકે એના માટેનો રસ્તો બતાવ્યો છે. અને એમના દરેકે દરેક કાર્યમાં વ્યક્તિના ગૌરવની વાત સાથે જોડાયેલી છે. અહિંસક રીતે કેવી રીતે સમાજના પ્રશ્નોને દૂર કરી શકાય એની વાત, અને દરેક પ્રસંગ જ્યારે આપણે એમની આત્મકથા સત્યના પ્રયોગો વાંચીએ ત્યારે દરેકે દરેક પ્રસંગ જ્યારે આપણે વાંચીએ ત્યારે આપણને આ જે બાબત છે માનવતાવાદી અભિગમની એ સ્પર્શે. ઘણા બધા એવા પ્રસંગો છે જેનાથી આપણને ખ્યાલ આવે કે એમણે જે કામો કર્યા છે એ કામોમાં એમની પ્રાથમિકતા માનવતાવાદી દ્રષ્ટિકોણની રહી છે, માનવતાવાદી અભિગમ જે છે એમને અપનાવ્યો છે. અને વ્યવસાયિક સમાજ કાર્ય પણ આપણે જ્યારે વ્યવસાયિક સમાજ કાર્યના મૂલ્યોની વાત કરીએ છીએ ત્યારે દરેક વ્યક્તિ આદરપાત્ર છે અને એનું ગૌરવ થવું જોઈએ, આ મૂલ્યને ધ્યાનમાં રાખીને એ સમાજની અંદર કામ કરે છે. એટલે આમ બંને વિચારધારાઓ જે છે, ગાંધી વિચાર હોય કે સમાજ કાર્યના જ્ઞાનનો પણ જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ એમાં માનવતાવાદી હ્યુમનિસ્ટિક અપ્રોચ જે છે એ ખૂબ મહત્ત્વનું છે. સમાજવાદ અને ગાંધી વિચાર. સમાજવાદનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો સમાનતા છે, ન્યાય છે, સર્વાંગી વિકાસ છે. પણ આપણે સાથે સાથે એ પણ સમજવું રહ્યું કે જે મૂડીવાદી વ્યવસ્થા આવી તો એ મૂડીવાદી વ્યવસ્થાએ અસમાનતા જે છે એ અસમાનતાને વિકસાવી. એવી જ રીતે સમાજવાદી વ્યવસ્થા સમાનતા તરફની વાત કરે છે, પણ એમાં જે રસ્તો છે એ રસ્તામાં જે છે કે સંઘર્ષ પણ હોઈ શકે. સંઘર્ષ અથવા તો હિંસા દ્વારા પણ સમાનતા સુધી જે પહોંચવું હોય તો પહોંચી શકવાની વાત એમાં કરી છે. જ્યારે ગાંધી જે છે એમાં સમાજવાદી વિચારો છે, પણ એને અહિંસક રીતે આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ એની વાત વધારે એમાં ગાંધીએ મૂકી છે. સમાજવાદના મુખ્ય લક્ષણો જ્યારે આપણે જોઈએ ત્યારે ખ્યાલ આવે છે કે એમાં સંપત્તિની સામૂહિક માલિકી, એટલે કે જે સમાજની અંદર જે સંપત્તિ છે એ સંપત્તિ જે છે એ સંપત્તિનો સમાન વહેંચણી થવી જોઈએ અને એનો સમાન ભોગવટો થવો જોઈએ, એની વાત એમાં મૂકી છે. નફા કરતાં માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવાની વાત છે એમાં. આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યો પર ભાર મુકાયો છે અને શોષણ વિહીન સમાજ જે છે એની વાત મૂકી છે એમાં. અને મેં કહ્યું એમ કે ગાંધીએ જ્યારે આ સમાજવાદી જે મૂલ્યો છે એને અપનાવવાની વાત કરી છે ત્યારે એમાં એમણે સ્પષ્ટતા પણ કરી છે કે એમાં ખાસ જે છે કે આપણે જે સાધન, કારણ કે આપણું જે છે કે જે જ્યાં સુધી પહોંચવું છે એમાં આપણે સાધન અશુદ્ધ છે તો આપણને જે મળવાનું છે ત્યાં સુધી પહોંચ્યા પછી પણ જે છે કે ખરા અર્થમાં આપણે કલ્યાણ કરી શકીશું તેવું શક્ય નથી. એટલે એમને સાધન શુદ્ધિની વાત ખાસ કરી છે કે જે સમાજના કલ્યાણ હેતુ આપણે જ્યારે કામ કરીએ છીએ ત્યારે અહિંસક રીતે આપણે જે આપણને પ્રાપ્ત કરવું છે એ માટેના પ્રયત્નો કરીએ. સમાનતા જે છે અથવા તો શોષણને દૂર કરવાની વાત છે તો એમાં પણ અહિંસક પ્રવૃત્તિથી જ કામ કરવાની વાત એમને સૂચવી છે. અને એમાં એમને બહુ જ મહત્ત્વનો સિદ્ધાંત જે છે ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત આપણને આપ્યો છે. મેં કહ્યું એમ કે મૂડીવાદી જે અર્થવ્યવસ્થા છે અસમાનતા તરફ કેટલીક વખતે આપણને ખ્યાલ આવે કે એના કારણે અસમાનતામાં વધારો થાય છે. સમાજવાદી વ્યવસ્થા જે છે એ સમાનતા લાવવા માટે કેટલીક વખતે સંઘર્ષ અને હિંસાની વાત કરે છે, પણ ગાંધીએ એના સામે સમાજવાદમાં એક બહુ મહત્ત્વનું જે વાત મૂકી છે એમાં એમણે કહ્યું છે કે ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત એમને જે છે કે સૂચવ્યું સમાજને. અને ટ્રસ્ટીશીપના સિદ્ધાંતમાં શું તો કે વ્યક્તિની સ્વતંત્રતા જે છે એ વ્યક્તિની સ્વતંત્રતા કેવી રીતે થઈ શકે, તો જે છે કે વિકેન્દ્રીકરણની વાત એમાં એમને મૂકી છે કે જે સમાજની અંદર જે સંપત્તિ છે, સંપત્તિનો ભોગવટો જે છે એમાં માલિકીપણું ના આવે અને જે એક વર્ગ છે જેના પાસે સંપત્તિ છે, સંપત્તિ સમાજના હિત માટે, વ્યક્તિ અથવા તો વ્યક્તિઓનું સમૂહ સમાજના હિત માટે જ્યારે એ સંપત્તિનો ઉપયોગ કરે છે, વપરાશ જે આપણા જરૂરિયાત પૂરતું છે એને રાખવું અને બાકીનું સમાજના હિત માટે જે છે કે એનો ઉપયોગ કરવો, એ વાત ટ્રસ્ટીશીપના સિદ્ધાંતમાં એમને મૂકી છે. અહીંયા ગાડી બહુ જ એમનો એક કોટ પણ બહુ ફેમસ છે કે આ પૃથ્વી ઉપર માણસની જરૂરિયાત પૂરતું બધું જ છે, પણ એના લોભ અથવા તો એની જે છે કે જરૂરિયાત કરતાં વધારે પ્રાપ્ત કરવાની ઈચ્છાના પૂરતું નથી. એટલે અહીંયા ગ્રીડ અને નીડની વાત એમને ખાસ મૂકી છે કે તમારા ગ્રીડ ઉપર જે છે કે તમારે કાબુ રાખવાની વાત અને ઉપભોગવાદી જે આપણા વિચારો છે, ઉપભોગવાદી જે વિચારસરણી છે એના ઉપર આપણે કેવી રીતે સંયમ લાવી શકીએ એ વાત ટ્રસ્ટીશીપના સિદ્ધાંતને સાથે આપણે લાગુ પાડી શકીએ એવી વાત પણ એમને મૂકી છે. અને જે સમાજની અંદર સમાજ કાર્ય પણ જ્યારે કામ કરે છે ત્યારે આ સમાજનો સારી રીતે વિકાસ થાય એના માટે આ બધા જે ગાંધીના જે વિચારો છે એને અનુસરવાનો પ્રયત્ન પણ થાય છે કે સર્વસમાવેશી અભિગમ અને સમાનતાની વાત કે દરેક વર્ગ જે છે એ દરેક વર્ગના લોકોને વિકસવા માટેની સમાન તક મળે એ વાત એમાં મૂકવામાં આવી છે. લોકતંત્ર વિશે એમના જે વિચારો છે આપણને ખબર છે, ગ્રામ સ્વરાજમાં એમણે આ વાત મૂકી છે કે જે સ્થાનિક શાસન હોય એ બહુ જરૂરી છે. એટલે કે ગામડું જે છે ગામડાનું શાસન ગામડાના હાથમાં, આત્મનિર્ભરતાની વાત એમાં મૂકી છે અને નીચેથી ઉપર સુધીની શાસન વ્યવસ્થાની વાત એમાં એમણે કરી છે કે જે સ્થાનિક સ્તરે જે કંઈ આખી શાસન વ્યવસ્થા ગોઠવાય છે એનું જ જે છે કે રિફ્લેક્શન જે છે કે ઉપરી સ્તરે તમને જોવા મળે ને જો એ વ્યવસ્થા યોગ્ય રીતે થાય તો સમાજની અંદર નીચેના તબક્કાથી જે છે પ્રશ્નોનું સમાધાન વ્યવસ્થિત રીતે અને સિસ્ટમેટિકલી થાય, એ વાત એમને ગ્રામ સ્વરાજમાં પણ મૂકી છે. અને એમાં આપણને જે છે કે હિંસક, અહીંયા પણ ફરીથી એ જ વાત છે કે હિંસક પ્રવૃત્તિઓ નહીં પણ અહિંસાથી નૈતિકતાના આધારે શાસનની વાત, એટલે કે સત્તા જે છે એ અહિંસક રીતે પ્રાપ્ત થાય અને એમાં લોકશાહી વ્યવસ્થા જે છે એ લોકશાહી વ્યવસ્થા ના માધ્યમથી જે છે કે સમાજનો વિકાસ થાય એના માટેનું નેતૃત્વ ઊભું થાય, ના કે હિંસા દ્વારા જે છે કે સત્તા પ્રાપ્ત કરવામાં આવે. વ્યક્તિનો વિકાસ જે છે એની વાત એમાં એમને કરી છે. સર્વહિતના દરેક વર્ગ, સર્વસમાવેશી અભિગમની વાત કરી છે કે દરેક વર્ગ જે છે એને વિકસવા માટે શાસન વ્યવસ્થા કામ કરે એ વાત લોકતંત્રમાં મૂકી છે. અને સમાજ કાર્ય પણ આ જ લોકશાહી મૂલ્યોના આધારે જ કામ કરે છે. આપણે સમાજ કાર્યના જે મૂલ્યો છે આપણે જે જોયા છે એ પણ આ જ વાત કરે છે કે સમાનતા અને સામાજિક ન્યાય વ્યક્તિનું થાય, વ્યક્તિને મળે એ માટે સમાજ કાર્ય કામ કરે છે. આમ ગાંધીના સમાજ કાર્યમાં નૈતિક અને આધ્યાત્મિક મૂલ્યો મહત્ત્વના છે અને વ્યવસાયિક સમાજ કાર્યમાં માનવીનું ગૌરવ, સામાજિક ન્યાય અને લોકશાહીના મૂલ્યોની વાત મૂકવામાં આવી છે. આ વિષય વિશે વધુ ઊંડાણમાં જ્યારે આપણે અભ્યાસ કરવો હોય તો એ માટેના અહીંયા સંદર્ભ પુસ્તકોની મેં યાદી મૂકી છે. અહીં આપણું વિડીયો વ્યાખ્યાન સમાપ્ત થાય છે. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।